વાત એ રાતની છે જ્યારે આકાશમાં ચાંદ તો હતો, પણ વાદળોની પાછળ છુપાયેલો હતો. રાતના લગભગ અઢી વાગ્યાનો સમય હતો. હરિયાણા અને રાજસ્થાનની સીમાને જોડતો એ રસ્તો વર્ષોથી કુખ્યાત હતો, પણ ટ્રાન્સપોર્ટનો ધંધો કરનારાઓ માટે તો રાત અને દિવસ બંને સરખા જ હોય છે. રણવીર અને મહેશ બંને પાક્કા દોસ્ત અને ટ્રક ડ્રાઈવર. તેમની ટ્રક સામાન ભરીને પોતાની મંઝિલ તરફ આગળ વધી રહી હતી. રણવીર સ્ટેરિંગ પર હતો અને મહેશ બાજુની સીટ પર ઝોકા ખાઈ રહ્યો હતો. એન્જિનનો એક ધારો અવાજ અને રસ્તા પરના ખાડાઓ સિવાય બીજું કશું સંભળાતું નહોતું. રણવીરે એક શોર્ટકટ શોર્ટકટ લીધો હતો, એક એવો રસ્તો જે ગાઢ જંગલની વચ્ચેથી પસાર થતો હતો. કહેવાય છે કે જંગલ રાત્રે જાગે છે, અને આજે આ જંગલ કંઈક અલગ જ રીતે જાગી રહ્યું હતું. આજુબાજુ ફેલાયેલું ઘનઘોર અંધારું જાણે ટ્રકની હેડલાઇટના પ્રકાશને ગળી જવાનો પ્રયત્ન કરતું હતું. મહેશ અચાનક જાગ્યો અને આંખો ચોળતા પૂછ્યું, "અરે રણવીર, આ કયો રસ્તો પકડી લીધો? અહીં તો કોઈ માણસ પણ દેખાતું નથી." રણવીરે હસીને જવાબ આપ્યો, "ચિંતા ન કર દોસ્ત, આ શોર્ટકટ છે. સવાર થતાં પહેલાં તો આપણે પહોંચી જઈશું." પણ રણવીરને કયા ખબર હતી કે સવાર તો શું, કદાચ આવતી કાલ પણ તેઓ જોઈ શકશે કે કેમ. વાતો ચાલી જ રહી હતી ત્યાં અચાનક ટ્રકે એક જોરદાર આંચકો ખાધો. ધડામ અવાજ સાથે એન્જિન બંધ થઈ ગયું. ટ્રક એકદમ સુમસામ રસ્તાની વચ્ચે ઊભી રહી ગઈ. હેડલાઇટ હજુ ચાલુ હતી, જે સામેના ખાલી રસ્તાને ચીરી રહી હતી. રણવીરે કંટાળીને સ્ટેરિંગ પર હાથ પછાડ્યો. હજુ કાલે જ તો સર્વિસ કરાવી હતી, આને અત્યારે જ બગડવું હતું? તેણે ટોર્ચ લીધી અને નીચે ઉતર્યો. રાતની ઠંડી હવા શરીરમાં સોયની જેમ ભૂંકાતી હતી. જંગલમાંથી આવતા તમરાના અવાજો વાતાવરણને વધુ ભયાનક બનાવી રહ્યા હતા. મહેશ પણ આળસ મરડીને નીચે ઉતર્યો. રણવીર બોનેટ ખોલીને અંદર મોઢું નાખીને ચેક કરતો હતો ત્યારે મહેશની નજર રસ્તાની જમણી બાજુ ગઈ. ત્યાં થોડે દૂર ઝાડીઓની વચ્ચે કંઈક સફેદ દેખાયું. મહેશે આંખો ઝીણી કરીને જોયું. તેનું હૃદય એક ધબકારો ચૂકી ગયું.
ત્યાં એક સ્ત્રી બેઠી હતી, સફેદ સાડીમાં લપેટાયેલી, માથું ઘૂંટણમાં દબાવીને. આટલી રાત્રે આ જંગલમાં એકલી સ્ત્રી? મહેશનો અવાજ ધ્રુજવા લાગ્યો. રણવીર, ઓ રણવીર, જરા ત્યાં જોતો ખરો. રણવીરે બોનેટમાંથી મોઢું કાઢ્યું અને જોયું. કોણ છે ભાઈ? કોઈ તકલીફમાં લાગે છે? રણવીર આગળ વધવા ગયો, પણ મહેશે તેનો હાથ પકડી લીધો. ના ભાઈ, નજીક ના જઈશ. મને કંઈક ઠીક નથી લાગતું. જો તો ખરો, તેના શરીરની હલચલ બિલકુલ નથી, જાણે પથ્થર હોય. બંને મિત્રો ત્યાં જ થંભી ગયા અને ત્યારે જ એ આકૃતિ હલી. પણ તે જે રીતે ઊભી થઈ તે કોઈ સામાન્ય માણસની રીત નહોતી. જાણે કોઈએ દોરી ખેંચીને કઠપૂતળીને ઊભી કરી હોય એમ તે એક ઝટકા સાથે સીધી થઈ ગઈ. ટોર્ચના પ્રકાશમાં જે દ્રશ્ય દેખાયું તે જોઈને રણવીર અને મહેશના પગ નીચેથી જમીન સરકી ગઈ. તે સ્ત્રી હવામાં હતી. હા, તેના પગ જમીનથી છ ઇંચ ઉપર તરતા હતા. તેના ચહેરા પર કાળા વાળ વિખરાયેલા હતા. પણ સૌથી ડરામણી વાત એ હતી કે તેની ગરદન તેની ગરદન એક તરફ અકુદરતી રીતે વળેલી હતી, જાણે તૂટેલી હોય. મહેશના ગળામાંથી ચીસ નીકળી ગઈ. ભાગ રણવીર, જલ્દી ટ્રક ચાલુ કર, એ ડાકણ છે. રણવીર ધ્રુજતા હાથે બોનેટ બંધ કરવા ગયો. પેલી સ્ત્રી હવે ટ્રક તરફ આગળ વધી રહી હતી, ચાલીને નહીં, પણ હવામાં સરકીને. સૂકા પાંદડા પર તેના ચાલવાનો અવાજ નહોતો આવતો, પણ એક વિચિત્ર ઘૂઘવાટ સંભળાતો હતો. રણવીર જેમ તેમ કરીને કેબિનમાં ચડ્યો. તેના હાથમાંથી ચાવી પડી ગઈ. સામે કાચમાંથી દેખાયું કે પેલી સ્ત્રી હવે ટ્રકની એકદમ નજીક આવી ગઈ છે. તેના વાળની વચ્ચેથી તેની લાલ ઘૂમ આંખો ચમકી રહી હતી. જલ્દી કર રણવીર, જલ્દી! મહેશ બૂમો પાડી રહ્યો હતો. રણવીરે ભગવાનનું નામ લઈને ચાવી ફેરવી. એન્જિન ઘરઘરાટી કરીને ચાલુ થયું. તેણે લીવર દબાવ્યું અને ટ્રક ભાગી. બંનેના શ્વાસ ફૂલી ગયા હતા, પરસેવે રેબઝેબ હતા. થોડે દૂર ગયા પછી રણવીરે સાઈડ મિરરમાં જોયું. રસ્તો ખાલી હતો. હાશ, બચી ગયા.
પરંતુ તેમની મુસીબતનો તો હજુ બસ આરંભ જ હતો.
દસ મિનિટ થઈ, પંદર મિનિટ થઈ. ટ્રક ફૂલ સ્પીડમાં હતી, પણ અચાનક મહેશનું ધ્યાન બહાર ગયું. "રણવીર, આ વડનું ઝાડ, આ આપણે હમણાં જ પાછળ છોડ્યું હતું ને?" રણવીરે ગભરાઈને કહ્યું, "ગાંડો થયો છે? આપણે સીધા જ જઈએ છીએ." પણ થોડી જ વારમાં ફરી એ જ વળાંક આવ્યો, ફરી એ જ તૂટેલી માઇલસ્ટોન. અને સૌથી ભયાનક વાત, રસ્તાની બાજુમાં એ જ જગ્યાએ પેલી સફેદ સાડીવાળી સ્ત્રી ઊભી હતી. આ વખતે તે હસતી હોય એવો ભાસ થયો. આ છલાવો હતો, જંગલનો એવો જાદુ જેમાં રસ્તો ક્યારેય પૂરો નથી થતો. તમે ગમે તેટલા ભાગો, તમે ગોળ ફરીને ત્યાં જ આવી જાઓ છો જ્યાં તમારું મૃત્યુ તમારી રાહ જોઈ રહ્યું હોય. હવે તો હદ થઈ ગઈ હતી. મોબાઈલમાં નેટવર્ક નહોતું. રણવીર જેટલી વાર એક્સિલેટર દબાવતો, એટલી વાર એ જ દ્રશ્ય સામે આવતું. અને હવે પેલી સ્ત્રી માત્ર ઊભી નહોતી રહેતી. દર વખતે તે ટ્રકની વધુ ને વધુ નજીક આવતી હતી. ક્યારેક રસ્તાની વચ્ચે, ક્યારેક ઝાડ પર લટકતી, તો ક્યારેક ટ્રકની સાથે સાથે દોડતી. ડર હવે પાગલપન બની રહ્યો હતો. અચાનક વિન્ડશીલ્ડ પર કંઈક પડ્યું. ટપ ટપ, લાલ ઘટ્ટ લોહી. અને ટ્રકની છત પર કોઈક ભારે વસ્તુ કૂદી હોય એવો અવાજ આવ્યો. ધરામ! આખી ટ્રક હલી ગઈ. ઉપરથી કોઈના નખ ઘસાવાનો અવાજ આવી રહ્યો હતો. ખર ખર. મહેશ રડવા જેવો થઈ ગયો હતો. "રણવીરભાઈ, આજે આપણે નહીં બચીએ. આ આપણને મારી નાખશે." બંનેએ જોર જોર જોરથી હનુમાન ચાલીસા બોલવાનું શરૂ કર્યું. ભૂત પિશાચ નિકટ નહીં આવે. પણ પેલી શક્તિ ટ્રકને હવે ધીમી પાડી રહી હતી. ત્યારે જ રણવીરના મગજમાં એક ઝબકારો થયો. તેને તેના ઘરડા કાકાની વાત યાદ આવી. "બેટા, જો ક્યારેય રસ્તો ભટકી જાઓ અને કોઈ છાયા પીછો કરે, તો ક્યારેય સીધા ભાગતો નહીં. તેને રોકવા માટે ભોગ આપવો પડે છે." રણવીરે જોયું તો સામે એક જૂની ઝૂંપડી પાસે લીમડાનું ઝાડ દેખાયું. આ છેલ્લી તક હતી. તેણે ટ્રક ત્યાં રોકી. મહેશ તો ના જ પાડતો રહ્યો, પણ રણવીર હિંમત કરીને નીચે ઉતર્યો. વાતાવરણમાં એક જીવલેણ શાંતિ હતી.
રણવીરે ફટાફટ લીમડાની સૂકી ડાળી તોડી. ખિસ્સામાંથી ટ્રક ડ્રાઈવરો જે હંમેશા સાથે રાખે છે તે લીંબુ અને સરસવના દાણા કાઢ્યા. તેણે ધ્રુજતા હાથે ડાળી સળગાવી અને સરસવના દાણા હોમ્યા. અગ્નિ પ્રગટ્યો. રણવીરે પૂરી તાકાતથી બૂમ પાડી, "જે જોઈએ તે લઈ લે, પણ અમારો રસ્તો છોડી દે. જા, મુક્તિ લે."
જેવો રણવીરે એ દાણા અગ્નિમાં નાખ્યા,
જંગલમાં એક કાન ફાડી નાખે તેવી ચીસ ગુંજી ઉઠી. પવનનું વાવાઝોડું ફૂંકાયું અને પેલી સ્ત્રીની આકૃતિ, જે ટ્રકની ઉપર બેઠી હતી, તે ધુમાડાની જેમ વિખેરાઈ ગઈ. આગની જ્વાળાએ જાણે તેમની અને તે પ્રેતની વચ્ચે એક લક્ષ્મણ રેખા બનાવી દીધી. રણવીર દોડીને ટ્રકમાં બેઠો. ટ્રક ચાલુ કરી અને જેવી ટ્રક એ ઝૂંપડી વટાવીને આગળ નીકળી, ચમત્કાર થયો. રસ્તો બદલાઈ ગયો. સામે હાઈવેની લાઇટો દેખાવા લાગી. સવારે જ્યારે તેઓ એક ઢાબા પર પહોંચ્યા, ત્યારે ચા પીતા પીતા તેમના હાથ ધ્રૂજતા હતા. ધાબાવાળા કાકાએ તેમની હાલત જોઈને પૂછ્યું, "તમે પેલા જૂના જંગલના રસ્તેથી આવ્યા ને?" રણવીરે માત્ર માથું હલાવ્યું. કાકાએ નિસાસો નાખતા કહ્યું, "તમે નસીબદાર છો. વર્ષો પહેલા ત્યાં એક નવી પરણેલી દુલ્હનને દહેજ માટે જીવતી સળગાવી દેવામાં આવી હતી. ત્યારથી તેનો આત્મા ત્યાં જ ભટકે છે. તે કોઈને જીવતા જવા દેતી નથી. તમે કદાચ કદાચ કોઈ પુણ્ય કર્યા હશે કે બચી ગયા." રણવીર અને મહેશે એકબીજા સામે જોયું. તેઓ બચી તો ગયા હતા, પણ તે રાતનો ડર, તે હવામાં લટકતા પગ અને તે લોહીથી ખરડાયેલો ચહેરો જિંદગીભર તેમની ઊંઘ ઉડાડવા માટે કાફી હતો.